આગામી એક સપ્ટેમ્બરથી સાત સપ્ટેમ્બર સુધી શક્તિપીઠ ambaji ધામમાં ભાદરવી પૂનમનો મહામેળો ભરાનાર છે, ત્યારે ચોક્કસપણે કહી શકાય છે કે વિવિધ તંત્ર દ્વારા જે છે સલામતીના યથાયોગ્ય પ્રયાસો કરાઈ રહ્યા છે. પણ ચોક્કસપણે બતાવીશ કે ambajiમાં અને ambaji પંથકમાં ગત મોડી રાત્રે જે ભારે વરસાદ પડ્યો છે કે જે ambajiથી રાણપુર ઘાટા તરફ જે રસ્તા છે અનેક ભેખડો ધસેલી સામે આવી રહી છે અને રસ્તા ઉપર જે છે પહાડોનો જે પહાડ તૂટી પડેલો જોવા મળી રહ્યો છે, જેના કારણે પણ મોટા અકસ્માતો સર્જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને ઉપરથી ધસી પડતા જે પહાડો છે એ રોડ ઉપર પડતા પણ કાટમાળ જે રોડ ઉપર પડેલા જોવા મળી રહ્યા છે. અને કહેવાય છે કે જો મોડી રાત્રિ દરમિયાન જો યાત્રિકો આ માર્ગ ઉપર ચાલતા હોય અથવા તો કોઈ વાહનો છે એ વાહનો જો પસાર થતા હોય અને તેવામાં જો કે પહાડ ધસવાની ઘટના બને તો મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેવી પરિસ્થિતિ પણ સામે આવી રહી છે. તેથી કરીને જે વહીવટી તંત્ર છે વહીવટી તંત્રને જે પહાડો જે લટકી રહેલા હોય, જે જોખમી લાગતા હોય તેને પહેલેથી ઉતારી લેવાની કામગીરી હાથ ધરવામાં આવે તો ક્યાંક મોટા અકસ્માત ટાળી શકાય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. Mahendra Agarwal, news eighteen Gujarati, Ranpur, Ambaji. આગામી એક સપ્ટેમ્બરથી સાત સપ્ટેમ્બર સુધી શક્તિપીઠ ambaji ધામમાં ભાદરવી પૂનમનો મહામેળો ભરાનાર છે, ત્યારે ચોક્કસપણે કહી શકાય છે કે વિવિધ તંત્ર દ્વારા જે છે સલામતીના યથાયોગ્ય પ્રયાસો કરાઈ રહ્યા છે. પણ ચોક્કસપણે બતાવીશ કે ambajiમાં અને ambaji પંથકમાં ગત મોડી રાત્રે જે ભારે વરસાદ પડ્યો છે કે જે ambajiથી રાણપુર ઘાટા તરફ જે રસ્તા છે અનેક ભેખડો ધસેલી સામે આવી રહી છે અને રસ્તા ઉપર જે છે પહાડોનો જે પહાડ તૂટી પડેલો જોવા મળી રહ્યો છે, જેના કારણે પણ મોટા અકસ્માતો સર્જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને ઉપરથી ધસી પડતા જે પહાડો છે એ રોડ ઉપર પડતા પણ કાટમાળ જે રોડ ઉપર પડેલા જોવા મળી રહ્યા છે. અને કહેવાય છે કે જો મોડી રાત્રિ દરમિયાન જો યાત્રિકો આ માર્ગ ઉપર ચાલતા હોય અથવા તો કોઈ વાહનો છે એ વાહનો જો પસાર થતા હોય અને તેવામાં જો કે પહાડ ધસવાની ઘટના બને તો મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેવી પરિસ્થિતિ પણ સામે આવી રહી છે. તેથી કરીને જે વહીવટી તંત્ર છે વહીવટી તંત્રને જે પહાડો જે લટકી રહેલા હોય, જે જોખમી લાગતા હોય તેને પહેલેથી ઉતારી લેવાની કામગીરી હાથ ધરવામાં આવે તો ક્યાંક મોટા અકસ્માત ટાળી શકાય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. Mahendra Agarwal, news eighteen Gujarati, Ranpur, Ambaji. આગામી એક સપ્ટેમ્બરથી સાત સપ્ટેમ્બર સુધી શક્તિપીઠ ambaji ધામમાં ભાદરવી પૂનમનો મહામેળો ભરાનાર છે, ત્યારે ચોક્કસપણે કહી શકાય છે કે વિવિધ તંત્ર દ્વારા જે છે સલામતીના યથાયોગ્ય પ્રયાસો કરાઈ રહ્યા છે. પણ ચોક્કસપણે બતાવીશ કે ambajiમાં અને ambaji પંથકમાં ગત મોડી રાત્રે જે ભારે વરસાદ પડ્યો છે કે જે ambajiથી રાણપુર ઘાટા તરફ જે રસ્તા છે અનેક ભેખડો ધસેલી સામે આવી રહી છે અને રસ્તા ઉપર જે છે પહાડોનો જે પહાડ તૂટી પડેલો જોવા મળી રહ્યો છે, જેના કારણે પણ મોટા અકસ્માતો સર્જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને ઉપરથી ધસી પડતા જે પહાડો છે એ રોડ ઉપર પડતા પણ કાટમાળ જે રોડ ઉપર પડેલા જોવા મળી રહ્યા છે. અને કહેવાય છે કે જો મોડી રાત્રિ દરમિયાન જો યાત્રિકો આ માર્ગ ઉપર ચાલતા હોય અથવા તો કોઈ વાહનો છે એ વાહનો જો પસાર થતા હોય અને તેવામાં જો કે પહાડ ધસવાની ઘટના બને તો મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેવી પરિસ્થિતિ પણ સામે આવી રહી છે. તેથી કરીને જે વહીવટી તંત્ર છે વહીવટી તંત્રને જે પહાડો જે લટકી રહેલા હોય, જે જોખમી લાગતા હોય તેને પહેલેથી ઉતારી લેવાની કામગીરી હાથ ધરવામાં આવે તો ક્યાંક મોટા અકસ્માત ટાળી શકાય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. Mahendra Agarwal, news eighteen Gujarati, Ranpur, Ambaji.